Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં, ડે થ્રી ઇન આણંદ. અને અત્યારે જાવી છીએ અમે ફિલ્ડ ઉપર. જયેશભાઈ નથી આવતા, હું ને અમારા ઇમરાનભાઈ બંને લોકો જઈએ છીએ. અને અત્યારે છે ગ્રહ શાંતિ અને મામેરા, એટલે એ પતાવવા માટે જઈએ છીએ. અને વેડિંગ જ છે બપોર પછીના, તો અત્યારે હું ને ઇમરાનભાઈ જઈએ છીએ એ બધું પતાવવા માટે. ઇમરાનભાઈ જો ભાઈ ગાડી રેડી કરીને જ ઊભા હતા. ઓકે ઇમરાન બાબુ, ગુડ મોર્નિંગ. કેમ છો? ઓ ભાઉ, ઇધર એસે હોતા હે, દબા કે એસે. નહીં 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 નહીં, હા, એટલે પેલો ગેર આમ કે રિવર્સ નો આમ પડ્યો તો આગળ ગઈ. કાંઈ નહીં, અમે લોકો હું ને અત્યારે ઇમરાનભાઈ જઈ રહ્યા છીએ ફિલ્ડ ઉપર, કારણ કે મામેરું અને શું કહેવાય, હા, ગ્રહ શાંતિ એ છે.
ગ્રહ શાંતિ.
વેડિંગ તો બપોર પછી ને
હમ સાંજે.
સાંજે છે, ચાર સાડા ચાર પછી જવું હે ને.
હમ ચાર વાગે.
યા, અમારા શેઠ
ઓલમોસ્ટ બ્રાઇડ ચાર વાગે રેડી થઈ જશે.
ચાર વાગ્યાનું કે છે, પણ હવે હા, કઈ વાંધો નહીં.
હમ પાંચ બી વાગે.
અને જયેશભાઈ ને એ લોકો પછી આવશે, અત્યારે જયેશભાઈ એડિટમાં બેઠા છે, તો કાંઈ નહીં, અમે લોકો નીકળીએ. ભાઈ, સવાર સવારમાં મસ્ત નાસ્તો કરવા માટે અમારી ટીમ પહોંચી ગઈ છે. બ્રિજેશ, good morning.
Morning.
હું કે કેવા છે ભજીયા?
ભજીયા બહુ જોરદાર ભજીયા, એના આણંદના તો જોરદાર જ હોય.
જોરદાર ને? તો વાંધો નહીં. Good morning Lok.
Good morning, good morning.
Good morning.
Good morning, good morning, good morning.
આપણે તો મળ્યા હમણાં. <laughs> ગુડ મોર્નિંગ ભાઈ. Good morning bro.
Morning.
TT ભજીયું ભજીયું ખાવું એવું <laughs> મસ્ત ભજીયા છે ભાઈ, મેથીના અને સાથે છે બટેકા પૂરી.
Gujju ભજીયા સાથે.
અને અત્યારે ગ્રહ શાંતિને એવું ચાલુ થશે હમણાં થોડીક વારમાં, તો એની પહેલાં નાસ્તો બાસ્તો ટપકારી લઈએ.
ગુજ્જુ ભજીયાની મોજ.
તો મસ્ત મજાનું કપલ શૂટ પતાવી દીધું છે. અરે, કડી ખુલ્લી હતી, લોક કરી નાખી, બોલો. શૂટ બૂટ પતાવી દીધું છે, મસ્ત કપલ લીધું આપણે. અને હવે જયેશભાઈનો ફોન આવી ગયો છે કે આ હોટલે એ ફ્રી થઈ ગયા છે, તો એને લેવા માટે જઈએ છીએ આપણે. હવે પેલા સીટ બેલ્ટ બાંધવો પડશે ભાઈ, નકર આમાં છે ને સીટ બેલ્ટ મને ગમે નહીં, પણ હવે બાંધવો જ પડે. અને આમાં છે ને ટુ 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 વાગ્યા કરે હાલું, મને એ નથી સમજાતું ખાલી. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ ભાગીએ, લેતા એ જે બી પાવું ને. જો ભાઈ, અત્યારે અમે પહોંચી ગયા છે દિલીપભાઈની ઓફિસે. દિલીપભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ છે તબિયત?
બહુ ખરાબ તબિયત છે.
ખબર નહીં દિલીપભાઈને ઇન્સ્ટન્ટ તબિયત, કાલ રાત્રે એટલું બધું નહોતું, પણ અત્યારે તબિયત વધારે બગડી ગઈ છે, ગળું ખરાબ થઈ. ઓહો, લાઈવમાં જ ખબર પડી ગઈ. અને અમારા જયેશભાઈ અત્યારે જો એડિટ કરે છે, રાત્રે તમને ફાઇનલ આઉટપુટ દેખાડી. શું કેવું છે બી, હે ને?
જોરદાર, ધમાકેદાર.
જોરદાર મજબૂત બનાવે છે હાઈલાઇટ અમારા જયેશભાઈ બોગરા. લગભગ જયેશભાઈ છે ને લગભગ કેટલા વર્ષ પછી એડિટ હાથમાં લીધું છે બી?
બહુ ટાઈમ થઈ ગયો.
બહુ ટાઈમ થઈ ગયો ને. બાકી રેગ્યુલર એડિટ કરતા, પણ ઘણા ટાઈમથી એણે એડિટ મૂકી દીધું છે. અને એનો શું કહેવાય, આમ હાથની કરામત તમને રાત્રે દેખાડીશ. બહુ મજબૂત એડિટ કરતા હતા પહેલાં, ઘણા ટાઈમથી મૂકી દીધું છે, એટલે તમને રિવીલ નહીં કરું. રાત્રે તમને ડિસ્પ્લેમાં, મોટી ડિસ્પ્લેમાં આખું મસ્ત બતાવીશ. તો વાગ્યા છે બાર અને અમારા જયેશભાઈ સવારમાં કંઈ નાસ્તો કર્યો નતો. આપણે તો ભજીયા ભજીયા બધું દાબી લીધું હતું મસ્ત, પણ ઓફિસે ગયા અને જયેશભાઈ કે મને ભૂખ લાગી છે, કંઈક લઈ આવી દે. એટલે અહીંયા વિદ્યાનગરમાં મસ્ત મજાની ભાઈ ભાખરી જોરદાર મળે છે. જો ભાઈ, તમને લોકોને છે ને દિલીપભાઈનું કેમેરા કલેક્શન આજે બતાવવાનું છે. અને જો ભાઈ, કેટલા મસ્ત મજાના બધા કેમેરા છે, યુનિક યુનિક. અને આ તો જો આપણી માટે સ્પેશિયલ છે, બ્લોગિંગનું સેટઅપ છે આખું. બહુ જૂનો કેમેરો હશે ને દિલીપભાઈ? કેટલો જૂનો હશે અંદાજિત?
ઘણા વર્ષો જૂના છે, તો બહુ ઓલ્ડ કેમેરા છે.
વાહ. અને જો ભાઈ, યુનિક યુનિક કેમેરા છે, જો બધા છે ને, હજી આ ચાલુ કન્ડિશનમાં છે ને બધા?
હા, ચાલુ કન્ડિશનમાં છે. તો પહેલાના તો આમ કયો કે આમ સો પચાસ સો વર્ષ પહેલાના બધા છે ને.
અને જો ભાઈ, યુનિક. ઓહો ઓહો, જોયું?
ये देखो.
જો આ કેમેરો જોવો પછી, ગજબ હો ભાઈ.
ઓહો, ક્યા બાત!
હજી આ બધા વર્કિંગ કન્ડિશનમાં છે, અમે બધા જોઈએ છે ક્યારના. બહુ મસ્ત કલેક્શન છે દિલીપભાઈ પાસે. જો કેટલા યુનિક યુનિક મસ્ત કેમેરા છે બધા.
આ બાજુ છે બીજા આપણા કેમેરા બધા.
હા, અને આ તો બધું સમજ્યા, અને મેન જો તમને બતાવું, જો આ કલેક્શન જોવો ખાલી તમે, છે ને? બાકી એકથી એક ચડિયાતા છે બધા કેમેરા. આમાં અમુક અમુક વર્કિંગ કન્ડિશન નહીં હોય ને કે છે?
ના ના, છે વર્કિંગ છે, ખાલી એક બે હશે એવા કે જે તૂટી ગયેલા છે.
હમ હમ બાકી જોઈ લ્યો ભાઈ, કેટલા મસ્ત હતું, બધા જૂના જૂના કેમેરા છે. આ તો રોલ વાળો, આ પેલા આ ડિજિટલમાં, આ ડિજિટલ છે ને? આ મારા ઘરે હતો, બહુ વર્ષ થઈ ગયા પેલા.
રોલવાળા જ છે, ડિજિટલ એકેય નથી, બધા રોલવાળા જ છે.
હા, એટલે ટૂંકમાં આવો મારા ઘરે હતો એટલે.
ના, હા, હમણાંના જ છે બધા, થોડા વર્ષો પહેલા.
હમ હમ આ તો બધા બહુ જૂના લાગે છે, જોઈ લ્યો છે ને. બાકી યુનિક યુનિક બધું કલેક્શન જોઈ લ્યો. મસ્ત ઓફિસ બનાવી છે જોરદાર. અને દિલીપભાઈને કેમેરાનો કલેક્શન કરવાનો બહુ શોખ છે ને?
ઘણો બધો શોખ છે.
વાહ, સરસ સર.
અને હજી એક બીજો સરપ્રાઈઝ સ્ટુડિયો બનાવી
હા, એ તમને આવનારા વ્લોગમાં જોવા મળી જાય. બહુ મસ્ત અને આમ જોરદાર. અમને લોકોને તો ખબર છે, પણ તમારા માટે થોડું સસ્પેન્સ છે, એટલે તમને લોકોને જોવા મળી જાય. અને આટલું કલેક્શન છે કેમેરાનું, જોવો તમે. તો અત્યારે પહોંચી ગયા છીએ ફાઇનલી લોકેશન ઉપર, એટલે પાર્ટી પ્લોટે. અને અત્યારે ચોરીને એવું જો ડેકોરેશન થાય છે, થોડું ઘણું તો બાકી છે હવે. ચોરીને એવું તો જો રેડી થઈ ગયું છે, અને હવે બ્રાઇડ કે ગ્રૂમ કોક રેડી થાય પછી શૂટ ચાલુ કરીએ. એટલે કેમેરાની બેગ ને એવું બધું અહીંયા પડ્યું હતું અને બ્રિજેશ ને એ બધા એ લોકો અહીંયા હતા. હું કેમેરો લેવા ગયો હતો. હવે જયેશભાઈ લોકોની આમ બેઠા છે. જો આ ટાઈપની ચોરી છે. વાહ, પીછે હમારે સુરત દાદે और यहाँ पे हमारी ચોરી. Look at the view. જો જયેશભાઈએ જે એડિટ કર્યું છે ને એ સેમ ડે અત્યારે બતાવી છે, જો તમને.
બૂમ પડી ગઈ ભાઈ, બૂમ. મસ્ત એક નંબર જો ભાઈ, ઓલમોસ્ટ છે ને લગ્ન પતી ગયા છે ને હવે મંગળસૂત્ર અને સિંદૂર જ બાકી છે. અને એ જયેશભાઈ જો શૂટ કરે છે અત્યારે, અને આપણે અત્યારે જો ડેટા કોપી કરવા માટે બેસી ગયા છે, કારણ કે આ ડ્રાઈવ, સોરી, આ કાર્ડમાંથી અમારું એક ફૂલ થઈ ગયું એટલે એ હાર્ડ ડિસ્કમાં આપીને દિલીપભાઈને આપી દેવાનું છે. અમે લોકો પછી નીકળી જવાનું છે અમારે. તો ફાઇનલી જો ભાઈ, ડે વન અને ડે ટુ એટલે ટૂંકમાં કે આણંદમાં હવે પૂરું થઈ ગયું છે. અને હવે જયેશભાઈની કાર્ડ કોપી થાય છે થોડું ઘણું, અને હું ગાડીએ સામાન લઈને આવતો રહ્યો. ઠંડી ભાઈ ભૂકા કાઢે છે. બે દિવસ તો ભાઈ સોયત્રા ફાટ નાખ્યા. હા, દિલીપભાઈને તો કાલે તબિયત પણ બગડી ગઈ હતી અને આખી રાત એ લોકો સૂતા જ નહોતા. એટલે આવું બધું છે ને, ઠંડી ખબર નહીં ઇન્સ્ટન્ટ આમ પડવા માંડી, સોટરા કાઢી નાખ્યા એમ. કેટલી હતી ખબર કાલે? અગિયાર કે એમ બાર કે એવી કંઈક હતી. એટલે ઠંડી તો હોય, આવું બધું છે. હવે બસ જો અહીંયાથી ડાયરેક્ટ સેલઅપ મારવાનો છે ને ડાયરેક્ટ અમદાવાદ ઘરે. તો વાગી ગયા છે સવા બે અને ફાઇનલી ત્રણ દિવસ પછી ઘરે આવી ગયો છું. તો બસ હવે મસ્ત સૂવું, થોડું એડિટ વેડિટ છે પતાવી દેવું. અને હજી તો કેટલા સવા બે થયા એટલે સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ જશે સુવા પણ સુવામાં. તો બસ આજનો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા વ્લોગ સાથે સવારમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.